હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ગમે તે પણ વેવાઈ આયરો લઈને આવી છે તો ખરા. મને તો વેવાઈ મળ્યા છે પણ ન મળ્યા છે, ગમે તે પણ મળ્યા છે વેવાઈ. વેવાઈ આવતા આવતા પછી સાફ સફાઈ કરીને બે આવ્યો છું. હજી ઓનો ફોન નહીં આવ્યો કે ફોન કરી એમ કહેતા હતા પાછા કહું છું. હા, ફોન હજી આવ્યો નહીં. ના હોય તો મિસ કોલ બિસ કોલ નહીં આવ્યો હજી. તંબુરો આવ્યો નહીં. આવશે તો આવી એટલે ફોન કરશે તો જો ના કહું પછી માર તો કૂતરી કઈ રહ્યા છે આગળ કહું છું. કૂતરી વિવાણી છે ને, કૂતરી કઈ રહ્યા છે. એ કોઈ ચેટલો ખા ખા કરવાનું.
બાપા લો ફોન આવ્યો તો અહીં પેલા આબા નહીં ને.
અને કનો ફોન આવ્યો? વેવાઈનો ફોન આવ્યો.
ઓહો ઓહો
હલો, બોલો બોલો કહું છું. કેટલા આયા? બહાર આવી ગયા? એ આવો આવો, હું આમો જ આવું છું, તમે તો આવો. હોવે, નકર પાછી કૂતરી વિવાણી છે આગળ તો. હમ.
લેવા લેવા ગયો આમાં.
હા હેડો, હાલો. આમ બધું કમ્પ્લીટ કરી નાખ્યું કે નહીં?
હો બધું કમ્પ્લીટ જ છે.
હા, નકર પછી વેવાઈ આવી ખોટું પડે, બધું ખરાબ લાગે એટલે કહું.
બાય તૈયાર છો?
તૈયાર છે?
ઓહો
તા બાલી તૈયાર, ઘાઘરો બાઘરો પહેર્યો?
એ તો કમ્પ્લીટ.
હા, સારું યાર.
હવ આવો મહેમાન લાગે.
જો પોતો ખોલ તાળા બા, એમને એમ ખબર પડતી હશે.
જો આપો ખોલવું જ પડે ને લ્યો. આવો
આ ભૂત પર હે છે.
એ આ જો.
એ આયા બે ભાઈ કહું છું.
હમ
આવો બે ભાઈ,
આવો આવો આવો.
હા રામ રામ.
રામ રામ. બોલો કેવું ચાલે છે કહું છું.
ભાઈ શાંતિ પછી હોય નો ટાઈમ કાઢવાનો છે કે મય જવાનું છે?
ન્યા ન્યા મય જવાનું છે કહું છું.
હેલો મઈ હેલો મઈ.
હાલ હેડો.
આવો ચા પાણી કરીએ.
મારા દિયોર, હું ચેવો છોકરો બતાવ્યો તો મારો ભત્રીજો, હા તો એ ના નાખ્યો. મારા ભત્રીજાને ચેવું બતાવ્યું તું? હા, મારા દુશ્મનના ઘેર મહેમાન આવ્યો ને, આ કેવું પડશે મારા ભાઈને. મારા દિયોર, ગમે તે કરો પણ કેવું પડશે. હમણાં હાલત ઘેર તો પાવ.
હા, ના ના, કંટાળી જવાય છે. ના ના, સ એટલી ભેંસોમાં ભાઈ એવી ભેગી કરી છે ને તે જો એને તો કશું કરવું નહીં. ના ના, મારું ફેન કાઢવાનું કરો. ના ના,
એ સગનિયા લે, તો પેલા ઘેર તું જોયો?
કના
આમ નક્કી આપણા દુશ્મનના તો લે.
શું થયું?
એટલે મારા મહેમાન આવ્યો, મહેમાન આવ્યો.
હા, કોને મહેમાન?
એ શીખા બે કોક આવ્યો ડોસી બે તાન.
હા,
પેલો આપણો વાત નતા કરતા આપણો પેલા ભત્રીજા હતા છોકરા માટે.
મને લાગે પેલા વેવાઈ તો નહીં હોય.
હા, એ જ કહું તાન.
અલ્યા અલ્યા એના છોકરો નતો બતાવ્યો, હાળો નતો બતાવ્યો.
દાન
હા તો એ નાના અવરી અવરી નાના છોડીઓ ના શાવા નાના શું કરવાનું નાના?
ના, આપણા દુશ્મનના ઘેર જ નાખ્યો પાવ.
નટિયો છે ને એ નહીં મોને નાના. જો કીધું તું કોણ છે ને કોક કરીને પરથી હગું તોરાણ કરવાનું,
ગમે તે કરે આપણે બે જણ, બરાબર?
કોક કરીને પહો મારવી પડશે, નકર આર્યા દી એમની મોનસી નહીં.
હા, મારી મત કેવું.
ના તો તું અઠાર થોડું વફરી આય, હું એટલા ભેંસોને ચા પૂરો કરી દઉં, તરત જ હું આવું.
હા, ફટાફટ આવ્યો તું.
હાલ બી તું ગાય કા જા ને ખબર છે હું હું વાતાવરણ ચાલે.
હા,
મને લાગે આ હોળી આવી છે ને ત્યાં આયરું બાયરું લઈને આવ્યો હશે.
થેલી મેં કોક લાયા તો પાવ.
હા ફાઇનલ તો તો નક્કી વાત એ જ હે.
દાન
જા તું હે.
હા, તું આયા, હું જો.
હાર
હા,
કીધું તું કલે એ હગું ના કરશો ના કરશો, પણ મોણી તાણ જ દ્યો. જો દ્યો અમે તાર ગોસા ને મળવાનું થાય ને એટલે દ્યો સમજ્યા આમાં વાત જવા દો, કશું વાંધો નહીં.
લે હાલો, હું ચોપો વાંકીને આવું, તમે આગળ ત્યાં.
બાપા હું આવ્યો છું.
શું વાંકી છી?
તમે આજે હેડો તમે.
હું વાંકું છું, તું ચા પાણી કરો કે
હા
પડે પ્રભુ મારા. આ તો વાંકવા પડે ના કૂતરો મય આવજો બાવા કહું છું. મેં
હા, મારે ઘરમાં ગયા છે કેટલા રહ્યો મારા ભાઈને બોલાય કઈ તો આવ્યો પણ.
એ ભાઈ ભાઈ નડિયા વાળું ઘર હતું ભાઈ, બંગલો બનાવ્યો છે, કોઈ બંગલો બંધ્યો છે? વાહ ભાઈ વાહ હો ભાઈ.
બે વીઘા જમીન વેચી કહું છું, બે વીઘા જમીન.
હા અલે આ બુડો જમીન વેચવાની હોય કે વસાવવાની હોય?
આ તો દોઢે ચાલતું રહેવાનું આવું બધું કહું છું.
ના વેચશો નહીં. અત્યારે જમીનનો કરોડોનો ભાવ છે, બે કરોડમાં લીધી હોય તો ચોક પોચ પછી આઘા પાછી કરીને ઓછા હોય તો રાખી લેવાની જમીન.
તું એવું જોઈ રહ્યો છે? ચા બા લેતા કે કહું છું બે ભાઈ બોલે.
બાય મૂકી દીધો એટલે આવું.
તને શરમ આવે છે? શરમ આવે છે? હમણાં બે બુઢો મેળવાનું છું હમણાં. હમણાં વેવાઈ બે હાથીને કોઈ કીધા જેવું નહીં હમણાં. તને શરમ આવે છે?
લાવ બાપા
ફટ લઈને ખાટલામાં. આ તો ઘેર નહીં
ચા પી લો, ચા પી લો.
શું થયું?
કોઈ નહીં, તો આ તો વાત હતી.
લ્યો તાન
ચોટો જાજો બહુ નહીં.
પીવો ની યાર તાન
ના ના પીવો કે યાર કહું છું તમે.
બસ ચો સુધી.
લ્યો
ના કઈ વાંધો પર ઉપર નહીં પાવો.
લ્યા તાય બોલજો ને કાદો ચાલુ ચાલુ રહે.
અરે આ તો બોલતોય નહીં કહું છું.
શોખીન બી ચાલો લાગે હો. લે બાપા તમે લ્યો.
હા હું તો માર નહીં પીવો, પૈ પીએ કહું છું તો યાર.
ના ના પીવો ને તમે.
ના ના
આ પેલું હાલ દે બધું હે પૂરીઓને.
ઈવન તો ચાનો અપવાસ ઓનો.
જો આ આયડો ખજૂર બરોબર, અને એને પેલું સેટ મંગાવ્યો હતો ને પૂરીએ, એ બધું લાવ્યો હું.
હા
લાવ બાપા મેલ દઉં.
લે લે મેલ દે કહું છું.
લાવ
એ
અને પૂરી દેખાતી નહીં જો જઈ.
ગુલી જાય છે, એ કોલેજમાં જાય છે આજ તો.
અરે આ બુડો આમાં મારે વધારે કીધા જેવું ને, કોલેજની પરીક્ષા ચાલુ એટલે જઈએ.
હા તો મને ખબર પડી જાય કહું છું.
વાંધો નહીં, આપણે આયરો આવી ગયો એટલે બધું આવી ગયું બરોબર.
આયુ
પછી તબેલો બબેલો બનાવ્યો તમે તો?
તબેલો ને તબેલો તો પહેલાથી માર રાખવા જતો, બે ટીમ ત્રણ કરી, ત્રણ ટીમ સો કરી. એ તો તબેલો.
હવે ઇલાયચી વાળી ચા ઇલાયચી
હા ઇલાયચી તાન.
હા, ચા મેં લઈ લે, વાત ના થાય. ઓકે બાપા.
હા, માં પૈયે છે ક્યાં લ્યો લે. હા, ચાંદનો કઈ ના આવ્યો લે, હજુ દેખાતું નહીં. વાતો તો કોક કરી છે. હા, ચા કેવો પીવો પેલી ડોશી તો તે ચા પીવો મારી જોડે. લ્યા તું કેટલું રે કેટલું ચાંદનો બોલાવું લે.
બોલ બોલ ના કરે હમણાં પેલા હોભળી જાય હમણાં.
ચાંદનો તારી વાત જોયું ભોય તો ખબર હું તાર ને તું કહેતો તો સાચી વાત છે.
એવું છે ચેવી?
આયરો ને શેટ ને બેટ બધું લઈને આવ્યો.
હા, હું તને વાત કરી હતી, મને ખબર હતી નકા, કારણ કે તહેવાર ઉપર છે ને કોદાળ એમની બે હોય ને વણ કોદાળ આવી નહીં
હોવ નહીં
છે ને, મને ખબર હતી.
જો
જો એ થેલીમાં સેટ ને એ આવ્યો કાઢી તું નથી કાઢ્યું. હેડો
તો આઈ કઈ જશું ત્યાં જવું નહીં અંદર.
એટલે અંદર તો અમે પેલા વેવાય આ છે હમણાં લોચા વાગશી.
તે અમે આપણે થોડું કોમ જતો હતું જ ને આપણે નટુલાલના જોડે.
હા હેડો હેડો અંદર મળતા આવીએ નટુ કાકા.
હા હા
જો હોભળ મારી વાત, ગભરાતો ગભરાતો બોલતો ના, નકર પેલા વેવાઈને ખબર પડી જશે.
હા
શું કીધું?
તું ક્યાં છે? હું બે બોલે.
સાદો સિમ્પલ રજે.
હા
ક્યાંથી જઈ?
આયો
ઓ તારો બા હેડ, હું ક્યાંથી જઈ?
તારો તારો જે ચા નથી પીલાઈ.
હોટલે ક્યાંથી જવાનું? તારો બા હેડ બે લમવાની હમણાં એવી મેલે ને હમણાં કોણ પટવાની.
બાપા
હા અમારા કેબીને મૂકી દે કહું છું, અને તારા જે કામ કરવાનું એ કરો કહું છું.
આ તો કોઈ નહીં આપણું ઘર.
હા હા
હવ અને આ ઠેલી મય લઈ જા કહું છું, આયરો ને નકર કૂતરું લઈને જતું રહે તારો ભા.
અમારા છોકરાને છે ને અમેરિકા મોકલી દેવો છે ભાઈ. હા,
મોકલાઈ દેવો છે કહું છું.
કારણ કે જેવું બારમું પાસ કર્યું નહીં એવું અમેરિકા ભેગો કરી નાખો છે.
બરોબર.
ના હોય તો બેને મોકલી દઈએ. અમીલા હું નાણા પહેરાઈ દઈએ ને એટલે બેવાને રવાના કરી દઈએ.
હજી એક વાર થાય જોવાનો અમારા ભાઈ કરીએ કહું છું બધું.
આ આમાં આટલું તો જોણી સો મહિના તો અગું રાખ્યું છે.
ના ના કમ્પ્લીટ એક વાર થવું જો.
આમાં બુડો ઉનાળામાં કરી નાખો, ઢોલ વગાડી દઈએ ભાઈ. હા, જાઓ જલાલીથી લગ્ન કરવાનો છે.
હજી તો એક વાર થાય પછી કમ્પ્લીટ કરી ગયું કહું છું.
એટલે આ બુડો આમાં આટલું બધું વાર ના જોવાની હોય.
આમાં છ મહિના થયા એ કહું છું.
છ મહિના તો આમાં ચેલું આમાં એક બે બે મહિના પછી લગ્ન ખખડાઈ જાય ઢોલ.
એ તો કરીએ છે.
નટુ કાકા જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ.
એ આવો
હા મહેમાન
બોલો નટુ કાકા.
આવો હગા,
હા કાકા,
બેહો બેહો,
એ
બેહો કહું છું, બેહો.
પેલ બામ બેહો.
મહેમાન જોઈ બે આવું.
આવો મહેમાન.
અહીં બેહો કે તમે એ આવડા ફરીને હું લે બેહે છો?
કોણ કોણ છે ભાઈ?
બરોબર છે જે સાહેબ, બરોબર.
આ તો ભાઈ બન છે કહું છું.
હા, ભલે આયા.
બોલ કહું છું.
હું તમને એક વાત કરવા આવ્યો તો
કેવી?
તમને ના તો પાડી હતી કે હગું ના કરશો ના કરશો.
કેમ એવું તો હું થયું?
અમે છોકરો નતો બતાવ્યો મસ્ત,
હા શું કે હો?
તમે બતાવ્યો તો પણ એના જમીને નથી કે કશું નતું.
હું વાતો કર
કશું નહીં, એ તો અમારી વાત છે.
તે હોય વાત છે.
મસ્ત છોકરો તો બતાવ્યો તો ના આ બૂટ જેવા નાના ગમાણી બે
ના ના, હું તો અગિયાર વીઘા જમીન છે
એ તો હવે ને ભાઈ રૂપિયા વાલા લાગી બરોબર છે જે છે.
અને તો સુખ શાંતિ છે પણ હું કહું છું
હું સુખ શાંતિ પૂછું, સુખ શાંતિ નાના
કોઈ જફા મારી નહીં કહું છું.
જે છે બરોબર છે ભાઈ, આમાં કશું કીધા જેવું નહીં.
નટુ કાકા, આ નટુ કાકા બર્યું. હવે ભાઈ મારી વાત સાંભળો, આ તો આપણે બોલે જાય બરોબર, નટુ કાકા થઈ જાય કારણ કે અમારી બાજુમાં નટુ કાકા હોય છે એટલે ભૂલ તો થાય.
હા, એ તો એ તો દરેક ને ભૂલ થાય કહું છું.
અને વેવાય કહેવાય આમાં આપણે તો ચૌદ આમાં લાખ રૂપિયાનું હગું થયું. આમાં હું તો કહેતો ખબર છે ઉનાળામાં ખખડાઈ જ નાખો,
ખખડાઈ નાખવું છે
ઓવો ખખડાઈ નાખીએ.
એ તો કરીએ.
ડોશી બોલ ને બે શબ્દ.
તમે વાતો કરો છો એટલે મેં ના બોલી.
ઓવો તારો બહાર ભાઈ પેલો ગમડિયાનો ઘાઘરો અમદાવાદ લેવા નહીં જવાનું. અને મહિના હોતો મોટ ઠોકતું તાર મોટ મેલાય તારો બહાર આખા ગામમાં વસ્તી વાતો કરજે ભાઈ. ડોશી તો વાતમાં નહીં હો ભાઈ, ઘાઘરો લાવી હતી. હા
ના ચાલો, મારા તમને ખબર નહીં તું
તું તાર દોઢ લાખ રૂપિયાનો ઘાઘરો થાય ને તોય વાંધો નહીં.
આ આ વેવાઈ ને વેવણ ને કોઈ આબરૂ છે? આબરૂ છે નાના જોજો આ કેવું બોલી છે. આ વેવાઈના ભાષા આવું બોલાય?
કશું ના ખબર પડે તને બોલાય.
અરે ર જે છે બરોબર છે પરથી ના તો હેડો આપડો
હા હા
એટલે બેહો કે તમે
નહીં બે હું ભાઈ અમાર તો અલ્યા કોક ઇજ્જત હોય ને તો ચા બાય કોક લાવે ના હોય તો અમારી કોઈ ઇજ્જત નહીં મહેમાન જોજો તમે.
હા
ચા બનાવી તો પણ ક્યારે કેવી જ બનાવીએ એ કોમની કોમની અને મારા છોકરાની
હું તો મહેમાન, હું આને કશું કહેવાય નહીં.
અમાર તો જે બરોબર છે પરથી હેડો આપડો. કોઈ કોઈ જાજી વાત કરવાની કોઈ જરૂર નહીં, જે સાહેબ બરોબર છે.
બરોબર છે, થવા દે ને
વેવાઈ એ વિના જેવો જ મળ્યો છે ને અત્યારે જેવો.
પેકું
અરે વેવાણે જોકી ગોડી
બાકી કાગડું મેં લાવણું કે દીધી.
બધું સમજાય જેવું છે ના હોય તો.
કોણ હતું એ?
વેવાય એ તો એ હગું તોરાવા ફરી છે કહું છું, પણ ચિંતા ના લે, કશું નહીં થાય.
એવું છે ને? હા મને થોડો વેમ પડે તો એ ભાઈ, કારણ કે ને એ કોમ અવળો બે હતો ને કોમ અવળો બે હતો, કોણ કુચુર પુચુર કરતા હતા મને એ ખબર પડી જતી.
એ તો ઈશારા ઉપર સમજી જવું પડે કહું છું.
એ વાતો કરી બાપા,
પણ તમે મારા ઉપર વિશ્વાસ નહીં,
હા,
વાતો કરી લીધી ને બધી.
બધી કરી વાતો કહું છું,
હા,
વિશ્વાસ નહીં મારા ઉપર તમારે?
સવિશ્વાસ તો સગનો પણ કહું છું.
જો લોકોનું વાપરજો ને તો કશું થશે નહીં.
એ તો વાત છે. હા, બે હતા તો એ પાછા જતા રે.
ના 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 ના,
કોણ આવ્યું તું બાપા?
હા,
વિશ્વાસ એ બહુ મોટું
કોણ આવ્યું તું?
પેલો મારા ભાઈ બને રહ્યા
પ્લેસ છે.
હા,
પેલા મથુરિયો ને હા એવું કહેતા હતા ખબર કે મેં નતો છોકરો બતાવ્યો એમ કહેતા હતા.
ઓવા ઓવા. હા, કશું નહીં કે તમારું કશું વાપરવાનું, એ તો આ સાહેબ બરોબર છે.
હા,
તમે તાર કીધા જેવું નહીં, તમે તાર જો વોચ પછી હાલવાન થઈ ને તો હાલ દેશું, એવું ટેન્શન લેતા નહીં.
ના
અને અત્યારે પબ્લિક શું કરવા માંગે ખબર છે? લોકોનો હગો જ તોડાવો.
વાત સાચી છે.
હા,
અત્યારે પબ્લિક બહુ બની ગયેલી જવા કહું છું,
વાહ,
અત્યાર આ પેલા જેવી સિસ્ટમ અત્યારે રહી નહીં.
કચ્ચી કે નહીં
અત્યારે તો કોકના આપણે લઈ ના જઈએ ને, ખાલી એમ ને એમ ખાલી હાયરામાં તો એ અત્યારે તો રિહાઈ જાય પબ્લિક.
રિયાઈ જાય છે.
અને પેલા એવું નતું, કોક ના આવીએ ને પાંચ માણસ જ્યાં તો એ ચાલતું હતું. અને અત્યારે એવી સિસ્ટમ નહીં, અત્યારે તો ના ચાલે.
હમ
પણ અત્યારે તો અમારે તો કુટુંબ બહુ ઝાઝુ લોબુ નહીં એટલે. હા બેટા, હા હા પોકી જાઓ.
તમારે તો ડોશીએ ફોન રાખે છે કે હું છે?
અલ્યા લઈ આલો છો ભાઈ જોવાના.
હે હા, બે વાળા કોઈ ગીત વાગ્યું.
પણ એ સિસ્ટા કામ નહીં આવતું, સિસ્ટા ટિસ્ટા કામ.
વાગ્યું.
હા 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 હા
ઇન્સ્ટાગ્રામ યાર.
હા એ એનું ફાયદો છે અમારે ડોશી તો.
ઓહો,
તાર તો ઇન્સ્ટાગ્રામ ફેમસ હે.
એવું જ લાગે છે હો.
અને ભાઈ ભજન તો એવો, હા ભજન તો સંતવાણી તો કેવું ના પડે.
આઈડી બાઈડી આપજો પણ તમારી.
ઓહો,
અને એવો ઠોકો તો અનેક તમારી સૈયર રે એવા આવતા સંતો ના લેજો તમે એવા રે, એવો મનડો મોને તો ભગતી કરજો રે. ભજન બધો આવડી યાર.
ફોન આવ્યો કે મેં તમારો લબાસ કર, પણ તમે તો મોનો તો
હા, પણ ભજન પૂરું થવા દેવું પડે.
નહીં ઉઠાવો.
અત્યારે ખોટા ફોન ના ઉઠાવજો તમે.
એ એ વાતો આયા કરી બાપા.
આયા કરી દાડાના એવા તો દસ ફોન નહીં ઉપાડતો હું.
અને આજુબાજુમાં સંતવાણીનો ભજનનો કોઈ પ્રોગ્રામ હોય ને તો તમે ત્યાં ફોન કરી દેવાનો, ઓર્ડર લઈએ જઈએ.
જબરું ગયા તમે વાપર્યું? કેવું ગયા?
જબ્બર કોનો સૂર જબ્બર આવો છો કહું છું.
સુરમાં તો કેવું નહીં પડે. હા,
તમારે ડોશી નહીં ગાતી.
હા, ગવડાવો કી.
ડોશી તો હો હો, ડોશી તો તાર ગવાય એવું નહીં, નકર જબર ઠોકર છે ડોશી કોઈ કા
નહીં ગાવ, અત્યારે ગુણ નહીં મારો.
ઓહો, મૂડ નહીં બાપા, આ તો
મારું બાપા બાપરો આ હીરો ઠોકી છે, ખજૂર ના બધું અવાજ બે ગયો છે પાછો.
એવું જ લાગે છે.
એટલે
આ દેશી ખજૂર ના ખવડાવશો, સાચું કહું.
ઓહો,
ઓરી ઉપર બહુ ખજૂર ના ખવાય, નકર ઠીલ્યો ઠીલ્યો ખોખરા ગોગરા ફસાઈ જાય કહું છું.
આમાં ખાઈ જાય છે તો હું કરે કયો.
હું કહું છું વાતો બધી એ હેડો, બાને ખાવા કીધું.
હા હા લેડો બે ખાવા કહું છું.
ઓહો, લઈ લો મહેમાનને ખાવાનું.
લેવડો
થઈ ગયો.
હો હેડો.
શીરો બનાવ્યો તો ચોખાજીનો.
ઓહો હેડો.
તારો બા દબાવ જેવું કીધું, બે લુંડા વધારે દબાવવાના.
હા
પકડ, હું હાથ ધોઈને આવું કહું છું. હો, હાથ ધોઈને આવું.
હા હા,
બોલો બે, કોઈ તકલીફ પડી કોઈ કહું છું?
તમારા કોમમાં કોઈ કચાશ રહ?
બે ઘડીક આરામ કરો કહું છું.
હા,
પંખો કરવો છે કે એસી ચાલુ કરવી છે?
કશું વાંધો નહીં, કશું કરવાની જરૂર નહીં. ગોમડિયા માણસ ને કેવું હોય,
ફૂલ સેવા તને કહો.
કશું કરવાની જરૂર નહીં તમે તાર. હા, જાઓ શાંતિ.
બેહો.
ગરબડ જેવું બનાવે છે
હા,
આમાં ઘરમાં તો કશું કીધા જેવું જ નહીં.
ત્યાર પછી.
મારા જો અમેરિકા છોકરો મોકલી દઉં ને એટલે આવીને આવી સેમ કોમેડી બનાવું છે મારે ઘર. હા, ને તારો બા હેન બધું ક્યાં જઈને વાતો કરવાની હોય, પણ તારો બા હેન બે હમણાં લમણાણી આલે ને હમણાં.
કેટલું ખાધી હતી? આ ખાવા ગયું
અરે હમણાં તું એ લોચા મારી બેસી જઈ છે હમણાં. બોલે આગળ દબાઈ રાખ. બે બોલે આગળ.
ભાઈ.
ઘર તો ભાઈ એસી બેસી નખાઈ ખબર તમે.
એસી તો પૈસા લે ઓના માટે જ નખાઈ છે કહું છું.
ના ના પછી પહેનાઈ દેવો અરે.
એનો એ ફોન કરી નાખું છે ના હોય તો.
શું કીધું મહેમાન પહેરી જવાનું હો.
હા હા,
આ લોકો વાદે રખડવાનું નહીં, અત્યારે પબ્લિક જેવી થઈ છે ખબર હે ને? હા હા એ ખબર નહીં પડતી ટેબલ
ટેબલ છે તો હું કે બધું મૂકવા માટે ચોપડીઓ ને એવું બધું પડે ઉપર.
પથરા દેખાય નહીં દેખાતા તમને?
એ તો સિસ્ટમથી બનાવ્યું છે.
તો પથરા તો દેખવા તારો કાંઈ કે જેવા જેવા પથરા નહીં રે. આ તો ઘર ઘરટા રમતી હતી ને એટલે પથરા યાદ લાવો છો.
એ અમને લાગે.
નકા બહુ વાતો કરવા જેવી નહીં. લેડો ભાઈ હેડી અમે હેડી મોડું થાય પછી ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો.
એવું છે, મોડું થાય છે. ઓ હાલા પાંચ દવા તો આયા સો વાગે તો પકી જવું પડે તમારે કહું છું.
તું પછી એસટી મળી જાય તો ડેપોમ થઈને બેહી નીકળી જઈએ ને.
ના મરી જશે.
હો
હા, ભોજી ના મેં કેવું બાપા.
હા એ તો એવું કરી યાર.
હા,
તો જ બધી વાતો ક્યાં કરવાની. એ હાથમાં પૈસા લે
ટાઈમ આજોરે
હાલવા પડે હમણાં હમણાં બે નંબરની આલે હમણાં.
અને હે ઘેરથી હું
હાલે હું આલું લે સો રૂપિયા
નહીં આલો બાપા, તો પૈસા આલી છી.
ના ના લેવાય કહું છું, હાલ દે હાલ દે કહું છું.
લેવા પડી ગયો ને
લ્યો.
જે થતું હોય કરવું પડે એ ભાઈ,
ના ના આરો લાય એટલે બહુ થઈ ગયો કહું છું.
બરોબર. અને વાંધો નહીં, તમે તો ઉભા રહો, આવો જજો કહેવાની જરૂર નહીં, બરોબર.
પેલો કૂતરી હે જો આપવાના હોય તો.
અને શું કીધું, આવા માણસોનું વાપરતા નહીં, બરોબર.
નહીં વાપરું
આવા માણસો જેટલા પીનો મારશી અને નહીં વાપરો ને તો જે વાતની ખમાર મજા થાય ને કે આજે નહીં ના કાલે નહીં.
કાલે નહીં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.